નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર મે બે હજાર ચોવીસ, આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની આગાહી કરવામાં આવી છે. આખા ગુજરાતમાં આંધી તોફાન સાથે ભારે વરસાદ પડી શકે છે. જોઈએ સંપૂર્ણ અપડેટ આજે રાત્રે તેમજ આવતીકાલે અને પરમ દિવસે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, આ રીતે આખા ગુજરાતની અંદર જે વરસાદ આપણને જોવા મળશે, આખા સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ ભૂકા કાઢી શકે છે, કારણ કે તમામ વિસ્તારોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. ખાસ ખેડૂતોએ સાવધાની રાખવી જોઈએ. સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારો સિવાય મોટાભાગના વિસ્તારો એવા છે જેમાં માવઠું થઈ શકે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે ખાસ કરીને આપણને જે વરસાદ જોવા મળે છે તે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં જોવા મળશે. જેમાં ખાસ કરીને અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ તો સૌથી પહેલા મહેસાણા, વડનગર, સિદ્ધપુર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા, માંડલી, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો તેમજ ખેડબ્રહ્મા અને અંબાજી સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, કડી, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બાયડ, લુણાવાડા, માલપુર, ગોધરા તેમજ પીપલોદ, દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમાં પણ આ બધા વિસ્તારોમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. તો સાથે સાથે સાંપાનેર, વડોદરા અને છોટા ઉદેપુર, બોડેલી, કવાંટ આજુબાજુના વિસ્તારો, ડભોઈ, સાંપાનેર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉંબરપાડા, વંકલ, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આ બધા વિસ્તારો અને ભવનાથ, અંબોશી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે ભર ઉનાળે માવઠું એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી અત્યારે ખાસ કરીને અગિયાર તારીખથી આવનારી બાવીસ ત્રેવીસ તારીખ સુધી જે ગુજરાતની અંદર, આમ તો ચોવીસ તારીખ સુધી કૃતિકા નક્ષત્ર છે તેની અંદર વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી અત્યારે બહુ સારી ગણાશે, શુભ સંકેત ગણાશે. અખાત્રીજના પવને પણ સારા સંકેતો આપણને આપ્યા છે. જોઈએ આજે રાત્રિની અપડેટ. તો રાત્રિના બારક વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચ જિલ્લો તેમજ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, ખેડા, આણંદ તેમજ અરવલ્લી, મહીસાગર, હિંમતનગર, મહેસાણા, ગાંધીનગર આ બધા વિસ્તારોમાં આજે રાત્રે પણ વરસાદી માહોલ જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે સાંજના સમય એટલે કે પાંચ વાગ્યાથી વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે સુરત જિલ્લો, તાપી અને ડાંગ જિલ્લો અને વલસાડ જિલ્લો, આ વિસ્તારોમાં બપોર પછી વરસાદી માહોલ જોવા મળશે. તેમજ ખાસ કરીને રાત્રિના સમયની વાત કરીએ તો રાત્રિના સમયે આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન આવતીકાલે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જૂનાગઢ, ઉપલેટા, જેતપુર, અમરેલી, બાબરા, બગસરા, વિસાવદર, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા આજુબાજુના વિસ્તારો, શિહોર, ભાવનગર, વલભીપુર, ગઢડા, બાબરા, જસદણ સાઈડના વિસ્તારો તેમજ બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ તેમજ કાલાવાડ અને આજુબાજુના જે વિસ્તારો છે, સાવડી છે, વાંકાનેર, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, કુડા, નળ સરોવર, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બાયડ, લુણાવાડા, ગોધરા અને દાહોદ તેમજ આણંદ, બોરસદ, ખેડા, તારાપુર, ખંભાત, છોટા ઉદેપુર, કવાંટ, બોડેલી આ બધા વિસ્તારો, જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા તેમજ ઉંબરપાડા, સુરત, નવસારી, બારડોલી, તાપી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આવતીકાલે જોવા મળશે. તો આવતીકાલે પણ આખા ગુજરાતમાં રાત્રે પણ વરસાદી માહોલ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. જેમાં રાત્રિના બે વાગ્યાની અપડેટ જોઈએ તો જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. હવે અપડેટ જોઈએ આપણે ચૌદ તારીખે સવારના સમયે તો ક્યાંય વરસાદી માહોલ નહીં જોવા મળે. બપોર પછીના સમયે એટલે કે ત્રણ વાગ્યાથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવશે. માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા તેમજ કેશોદ, જુનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સાંજના સમયની અપડેટ જોઈએ તો સાંજના આઠથી નવના સમયગાળામાં સૌરાષ્ટ્રના ભાગોમાં વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવાના બગદાણા સાઈડના મોટાભાગના વિસ્તારો, પાલીતાણા, શિહોર, અમરેલી, સાવરકુંડલા, ધારી, બગસરા, વિસાવદર તેમજ કેશોદ, કુતિયાણા, પોરબંદર, ઉપલેટા, જેતપુર, જુનાગઢ તેમજ ભાણવડ, લાલપુર, ખંભાળિયા, કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ધ્રોલ, જામનગર, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, બોટાદ બધા સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા આજુબાજુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં પણ સુરત અને તાપી, ડાંગના જે વિસ્તારો છે તેમાં અને ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો મહેસાણા છે, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, રાધનપુર આ સહિતના તમામ વિસ્તારો છે. દસાડા, હારી, ચાણસ્મા, કડી, મોઢેરા, માણસા, પ્રાંતિજ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તો અત્યારે કહી શકાય કે ગુજરાત ઉપર એક રાજસ્થાનની બે સિસ્ટમ, મધ્યપ્રદેશની એક સિસ્ટમ અને અરબી સમુદ્રની એક, એમ ચાર સિસ્ટમની અસર ગુજરાત ઉપર જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર જે વરસાદી માહોલ છે તે આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ખાસ સાવચેતી રાખવી. અત્યારે જુવાર, બાજરી જેવા જે પાકો તૈયાર થયેલા હોય તો એની અને તલ જેવા પાકો, મગફળી જેવા પાકો હોય, શાકભાજીના પાકો હોય તેમની ખાસ તમારે તકેદારી રાખવાની રહેશે, કારણ કે તેર તારીખ અને ચૌદ તારીખ આ બે દિવસ ગુજરાતની અંદર માવઠું ભૂકા કાઢશે તેવું કેટલાક વિસ્તારોનું અનુમાન છે. હવે આપણે વાત કરીએ આવતીકાલે જ્યારે માવઠું થવાનું છે ત્યારે અને પરમ દિવસે જે ગુજરાતની અંદર જે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ કોઈ કોઈ વિસ્તારોમાં આંધી તોફાન સાથે વરસાદ પડી શકે. તો ખાસ કરીને આપણે વાત કરીએ આજે જે પવનની ઝડપ સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના વિસ્તારોમાં છે ત્રીસથી પાંત્રીસ નોર્મલ છે જીએફએસ મોડલ અનુસાર, જ્યારે આવતીકાલે પણ નોર્મલ રહેશે. અને ખાસ કરીને ચૌદ તારીખની જે અપડેટ છે, જેમાં રાત્રિના સમયની જે અપડેટ છે, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં જે પવનની ઝડપ એકાવન કિલોમીટર પ્રતિ કલાક જોવા મળશે, જેમાં અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ચાલીસ આજુબાજુ પવનની ઝડપ જોવા મળશે. જે જીએફએસ મોડલ અનુસાર આપણે જોઈએ છીએ, અહીં જે આંધી અને તોફાનનું વાવાઝોડા જેવી સ્થિતિ આ વિસ્તારોમાં જોવા મળશે. તો ફરી વખત મળીશું નવી અપડેટમાં આવતીકાલે સવારે, ત્યાં સુધી રજા આપશો અને જોતા રહેજો Only Khedut Help.